ગુજરાત, મહારાષ્ટ્ર તેમજ તાપી જિલ્લાના બોર્ડર પર વસવાટ કરતા લોકો દર વર્ષે ઉનાળાની સિઝનમાં મહિલાઓ પાણી માટે વલખા મારતી જોવા મળી રહી છે. વાત કરી રહ્યા છીએ તાપી જિલ્લાની. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના મહારાષ્ટ્ર બોર્ડર વિસ્તારમાં પણ આવેલા ભડભુંજાના લોજા ફળિયામાં રહેતી મહિલાઓ પીવાના પાણી નહીં મળતા મહારાષ્ટ્રના બોર્ડર નજીકના ગામોમાં પાણી ભરવા માટે ભટકતી જોવા મળી રહી છે. સ્થાનિક તેમજ તાલુકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કાર્યવાહી ન થતાં ભારે રોષ જોવા મળ્યો છે. ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડરને અડીને આવેલા તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના ભડભુજા ગામના લોજા ફળિયાની મહિલાઓ અને લોકો પશુપાલન અને વ્યવસાય સાથે સંકળાયેલા છે અને તેઓ છેલ્લા સાતથી વધુ મહિનાઓથી પીવાના પાણીની ભારે તંગી અહીંયા જોવા મળી રહી છે. ફળિયામાં આવેલા ટાંકી બોરના પાણી ઊંડા ઉતરી ગયા હોવાથી પાણી લોકો સુધી પહોંચી શકતું નથી અને થોડું ઘણું પાણી આવતું હોવાથી કલાકો સુધી બેસવું રહેવું પડી રહ્યું છે. તેમજ લોજા ફળિયાની ઘણી મહિલાઓ ગુજરાતના બોર્ડરના પેલે પાર આવેલા મહારાષ્ટ્રના વિસ્તારોમાં પાણી ભરવા માટે આમ ભટકી રહી છે, જેમાં ઘણીવાર પશુઓ માટે રાત્રિના સમયગાળામાં ઘણીવાર મહિલાઓ ભેગી થઈ રાત્રે દસ વાગે પણ પાંચથી છ કિલોમીટર બેડું માથે મૂકી પાણી લેવા માટે જવું પડે છે.
અમારા ગામનું નામ ભડભુંજા, તાલુકો ઉચ્છલ, જિલ્લો તાપી ને લોંજા ફળિયા, ગુજરાત લોંજા ફળિયા. અમને પાણીની બહુ મુશ્કેલી છે. સાત છેલ્લા સાત મહિનાથી બહુ આપદા કરતા છે અમે લોકો. તો બહુ બધાને કહેતા છે, પણ હજુ કોઈએ ધ્યાન નથી આપ્યું. સરપંચ બી નહીં ને તાલુકા પંચાયતના સભ્યની કે કોઈ જ નહીં આવે ને. અહીંયા પાણી પાસે કેટલા લડાયા કરે બેનો, તો કોઈ ધ્યાન નહીં આપે. એટલે પછી અમારે છેલ્લે તમને વાત કરવી પડી એમ. રોજ જ લડાઈ ને કલાક કલાક બેહી રહે અહીંયા આવીને બેનો. તો બીજું કામ પછી ક્યારે કરે? ખેતરમાં હવે તો કામ આવી ગયું, તો બેનો શું કરવાની પછી?
હા હા હાજી હાજી.
બરાબર કે નહીં? હા, આ ઘર નળ તો ગોઠવી આપેલા છે, પણ પાણી નહીં આવે તો શું કરીએ?
હાજી હાજી.
ટાંકીમાં પાણી જોઈએ અમને.
હાજી હાજી.
બોર તો છે, અમારા ગામનો આખો કરેલો બોર છે, ટાંકીમાં પાણી છોડે, પણ આપે જ નહીં તો શું કરીએ? અહીંયા બી પૂરું થઈ જાય પછી કલાક બેસે ત્યારે પછી નંબર લાગે, તે બી એક બેનનો નંબર લાગે તે ભરી લે, પછી બીજા બેન કેટલા લડાયા કરે એ લોકો.
મારું ફળિયું ગુજરાત લોંજા ફળિયું મહારાષ્ટ્રના બોર્ડર પર આવેલું છે. અમે અમને પાણીની તકલીફ છે, તો કોઈક વાર તો મહારાષ્ટ્રના લોંજા ફળિયામાં બી લેવું જવું પડે એમ. એ લોકો માણસ કે હમણાં તો લોકડાઉન બી ચાલતું છે, અમારા ફળિયામાં નહીં આવવાનું એમ બી કહે અમને. તો તો પછી અમે પાણી ક્યાં લેવા જઈએ?
કે એમ કે પાણી લેવા જાય તો.
હા, રાતના દસ વાગે હો ભરવું પડે પાણી તો.
ઘણીવાર મહારાષ્ટ્રમાં લોકડાઉનના પગલે ગુજરાતી મહિલાઓને પાણી ભરવા અહીંયા આવવું નહીં જેવું કહેવામાં આવે છે અને અપમાનજનક શબ્દ પણ કહેવામાં આવે છે. તો પાણી માટે મહિલાઓના દરરોજ ઝઘડાઓ જોવા મળતા હોય છે. માટે તંત્ર દ્વારા જેમ બને તેમ પાણીનો યોગ્ય નિકાલ આવે તે ખાસ જરૂરી બની છે. દિલીપ ગામે, G twenty news, Tapi.